ઘરોમાં કાદવ કીચડના થર જામ્યા છે. ઘરોમાં પડેલ તમામ સામાન પર કાદવ જોવા મળ્યો છે. ચાર દિવસથી લોકો પોતાના ઘરના ધાબા પર રહેવા મજબૂર બન્યા છે. ઘરોમાં અનાજનો દાણો પણ નથી.
આ વરસાદે લોકોને બેઘર કરી દીધા છે. આ વરસાદે લોકોને બે બાકડાને બિચારા કરી દીધા છે. બેઘર એટલા માટે જામનગરની રાજ સોસાયટીમાં અત્યારે અમે અહીંયા છે. અત્યારે તો એક ઘરની પરિસ્થિતિ અમે આપને બતાવી રહ્યા છે. રંગમતી નદીના અચાનક જ પાણી વધી ગયા અને આ ઘરોમાં ફરી વળ્યા. આ રસોડું છે અને એની હાલત જુઓ આપ કયા પ્રકારની છે. એના ઉપર બધું જ કાદવ અને કીચડ ફરી વળ્યા છે. રસોડામાં જુઓ તો કાદવ છે, પેલા રૂમમાં જુઓ તો કાદવ કીચડ છે. ચાર દિવસથી તે લોકો પોતાના ઉપરના ધાબા પર રહી ગયા હતા. ખાવા પીવાના કોઈ ઠેકાણા નહોતા, ક્યાંથી હોય, કારણ કે આ જે આખું ઘર છે ત્યાં પાણી ફરી વળ્યા હતા. આ ઉપર જુઓ, એવું લાગે કે વર્ષો જૂનું આ ઘર હશે, વર્ષોથી બંધ હશે, પણ એવું નથી. રંગમતી નદી તેની સાથે એનો પાણીનો ધસમસતો પ્રવાહ હતો ને તેની સાથે જે આવ્યું એ આ રંગમતી નદી છે એની સાથે લઈને આવ્યું અને આ ઘરમાંથી ઘણું બધું લઈને પોતાની સાથે વહેતી જોવા મળી. અંદરનો રૂમ આપને બતાવીશ કે ત્યાંથી અત્યારે જે મહિલાઓ છે આ ઘરકામ કરી રહી છે. અત્યારે વરસાદ થોડો ઓછો થયો છે અને વરસાદ ઉતર્યા પછી જે પાણી છે ઓસરી ગયા છે, પણ આ લોકોની હાલત જુઓ કેવી થઈ ગઈ છે. આ જુઓ, ઉપર નાના બાળકોથી લઈને ઘરની મહિલાઓ છે કામકાજ કરી રહી છે. આ પંખાની હાલત જુઓ, વીજળી ગુલ થઈ ગઈ છે. વીજળી નહીં, ખાવા પીવાના ઠેકાણા નહીં, કંઈ જ નહીં. આ રીતે ચાર દિવસથી સતત લોકો પોતાના ઘરનું સફાઈ કામ કરી રહ્યા છે કે જેથી કરીને હવે બાળકો છે કે બીમાર ના પડે. આ ફ્રીજ જુઓ, ફ્રીજની હાલત જુઓ શું છે. ફ્રીજ બગડી ગયું છે તેમનું. ફ્રીજમાં સામાન હતો, શાકભાજી હતી, હવે એ નકામા થઈ ગયા છે. વોશિંગ મશીન તેમનું બગડી ગયું છે એટલે એમને એ પણ નુકસાન ઉઠાવવાનો વારો આવ્યો છે. કપડાં, તિજોરી આપણે કપડાં માટે રાખીએ છીએ અને આ તિજોરીની હાલત જુઓ. ઘર વખરીનો સામાન બગડી ગયો છે. તિજોરીમાં જે દાગીના રાખ્યા હોય, નવા કપડાં રાખ્યા હોય, જે જ્વેલરી રાખી હોય, એની હાલત તો જુઓ, એની પર કાદવ કીચડ. આ લોકો ખબર નહીં આ બધી જે નુકસાન છે તેની ભરપાઈ કરતાં કરતાં તે લોકોને ખબર નહીં કેટલો સમય લાગશે. ઘરના લોકો છે તેમની પાસે વાતચીત કરીશું કે આ આ દિવસો એમનાથી કેવી રીતે ગયા, કેવી રીતે કાઢી આ દિવસો તમે?
બહુ અઘરા દિવસ કાઢ્યા છે, જેથી કે બે ચોવીસ કલાક તો પાણીમાં ને પાણીમાં રહ્યા. નાના નાના બે છોકરા હતા, એકલા હતા. પછી મારી નોકરી પર ગઈ હતી તો ઠીક છે કે વહેલાસર ટાણાસર પહોંચી ગયા, નકર મારા બે છોકરા તણાઈ જતા એટલું. અને આ બે દિવસ થયા તો એમને ભૂખે તરસા અહીંયા પડ્યા રહ્યા. એક આ બે દિવસ થયા, એક દિવસ થયા પછી કાલે મારી છોકરીના ઘરે લાગ્યા, ત્યાં જયમાન જમીન અત્યારે સાફ સફાઈ કરવા અહીંયા આગળ આવ્યા છે. ઘરમાં તો અનાજનો દાણો નથી, વાસણ કિચનના બધાય વયા ગયા છે, કોઈ વસ્તુ ઘરમાં નથી રહી.
વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશ પટેલે શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી.